નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. 24/1/2025ના રોજ આ પરિપત્ર જાહેર કરાયો છે. આ પરિપત્ર ગુજરાત સરકારના નાણાં વિભાગે જાહેર કર્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે સન 2025-26ના વર્ષના અંદાજો અને સન 2024-25ના વર્ષના સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત આ પરિપત્ર જાહેર કરાયો છે. ઉપરોક્ત વંચાણે લીધેલા પરિપત્રથી આગામી નાણાકીય વર્ષના અંદાજો અને ચાલુ નાણાકીય વર્ષના સુધારેલા અંદાજો તૈયાર કરવા અંગેની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવેલ છે. જેમાં પરિપત્ર સાથેના જોડાણ ખમાં હેતુ સદરો, ઓબ્જેક્ટિવ હેડ્સની યાદી સામેલ છે. તો ઉક્ત જોડાણ ખની યાદીમાં નીચે મુજબનું હેતુ સદર ઉમેરવામાં આવી રહ્યું છે, જેનો કોડ છે 0700, ઓબ્જેક્ટ હેડ હોનરિયમ. તે જ રીતે ડિફેન્સીસ છે, will include honorarium for honorary service. સર્વે વહીવટી વિભાગોએ નાણાકીય વર્ષ 2025-26થી માનદ વેતન અંગેની જોગવાઈ ઉપરોક્ત હેતુ સદર હેઠળ ફરજિયાતપણે કરવાની રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ એક મહત્વનો પરિપત્ર ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત જાહેર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.